રાજકોટ ગયો કે હોખડા ગયો, જ્યાં ગયો ત્યાં ઘરે જવાના હે હમણાં. surprise શોપિંગ છે આજે કોક માટે, વેર પસલી છે આજે, તો બધે બહેનોને હેપી વેર પસલી. અને આજ કાગડો રામ બોલ્યો હે. આ આપણી સાયકલ આવી ગઈ છે નવી. ભૈયાણી વાડી ઉતરી હતી, આ નહોતું બતાવે એવું, ત્યાં ગયા તા ને ઈ નહોતું બતાવે એવું, નથી ખબર પડી જાય માઈદાવને એવું હતું. આવી ગયા અમે ટ્રેન્ડ્સમાં થોડીક ખરીદી કરવા. ખબર પડી ગઈ ભાઈ, ચલાન ફાડી દીધું, એમ કરતા કીધું અહીંયા જ ઊભા રહી જાય. પોલીસ વાળા યુપી ના આવી રીતના કંઈક જાય આપણે. હાલો મારા વાલીડાઓ, સ્વાગત છે તમારું આપણા બ્લોગમાં. ઘણા બધા દિવસો પછી આપણે લોંગ વિડીયો બનાવી અને તૈયાર થઈ ગઈ બે માણસ અને જઈએ આપણે બહાર શોપિંગ કરવા. કેમ કે મેડમ હમણાં જવાના છે એટલે રાજકોટ ગયો કે હોખડા ગયો, જ્યાં ગયો ત્યાં ઘરે જવાના છે હમણાં, એટલા હતું તો. અને થોડુંક શોપિંગ બાકી છે, કરી લઈ. અને surprise શોપિંગ છે આજે કોક માટે, એટલા માટે. અને ઉપરથી એ જ પાછો વેર પસલી છે આજે, તો બધે બહેનોને હેપી વેર પસલી. અને આજ કાગડો રામ બોલ્યો છે. આજ સામેથી કહે કે આજે જ્યુસ પીવા જવું હોય કે મારે, તો કીધું હાલો આપણે જ્યુસ પીએ. અને આપણી સાયકલ, આ આપણી સાયકલ આવી ગઈ છે નવી. તો મળીએ હવે તમને આગળ. લઈ લીધું હોય આપણે જ્યુસ ને મેડમે પી લઈએ, આપણે પી લઈએ હવે. હાલો ભાઈ, જ્યુસ પીને નીકળી ગયા, હવે આપણે શોપિંગ કરવા હાટું. અને ભાઈ અહીંથી ભૈયાણી વાડી ઉતરી હતી, હું વાત કરું. આગળ મળીએ હવે, ક્યાં જાય તમને બતાવી, પણ હું લઈશું એ નહીં બતાવી તમને, નકો પછી વિડીયો જોઈ જાય તો ખબર પડી જાય એને, એટલે મળીએ હવે આગળ. હાલો ભાઈ, થઈ ગયું હોય આપણે શોપિંગ અને હવે જાય, હજી થોડું ઘણું બાકી છે એ લેવા હાટું. એ તો બતાવી દેવું હું લઈ એમ, પણ આ નહોતું બતાવે એવું, ત્યાં ગયા તા ને એ નહોતું બતાવે એવું, નથી ખબર પડી જાય માઈદાવને એવું હતું. હવે જાય આપણે સીધે સીધા. આવી ગયા અમે ટ્રેન્ડ્સમાં થોડીક ખરીદી કરવા. જાય ઉપર, નીચે તો આપણે કઈ કામનું નહોતું એટલે ઉપર જવાનું છે. જોઈ હું ગમે એમ શું ખરીદી કરી એમ.
હાલો ભાઈ, ગોતી હી આમાંથી હારા મળે તો જોઈ ભાઈ, મોંઘું મોંઘું હે બહુ ભાઈ, આપણને જે લેવું એવું હે નહીં, હે તો ભાઈ મોંઘું હે. જોઈ હાલો હવે શું લઈ તમને બતાવી. બાકી મેડમ ગોઈતા ગોઈત થયા હે, હરખી વસ્તુ નથી મળતી આપણને જેવી જોઈએ ને અહીંયા. જોઈએ હવે, નકર ભાઈ બીજે ક્યાંક હાલ્યા જવું આપણે ટ્રેન્ડ્સ કરતા બીજે. ટ્રેન્ડ્સમાં તો ભાઈ કાંઈ ગમ્યું નહીં અને બહુ મોંઘું મોંઘું હતું અહીંયા, ઓફર બોફર કાંઈ હાલતી નથી. હવે જાય આગળ મેક્સ અને ઝુડિયોમાં, અહીંયા જોઈએ હવે અહીંયા કેવું છે, સસ્તું હે હું કાંઈ એમ. ઊભા એટલે કે ભાઈ આમે સામે હે ને સિગ્નલ બંધ હે અહીંયા જો આ રહ્યું. અને હેલ્મેટ પહેર્યું નથી, ખબર પડી ગઈ ભાઈ ચલાન ફાડી દીધું, એમ કરતા કીધું અહીંયા જ ઊભા રહી જાય એટલે મળી હવે તમને. હાલો આગળ હવે જ્યાં જાય બતાવી, પેલા કાં મેક્સમાં જવું કાં ઝુડિયોમાં જવું. ભાઈ આપણને દેખાણા જો ફટાફટ દેખાડું, પોલીસ વાળા યુપી ના આવી રીતના કંઈક જાય આપણે રાઈડિંગ હો ભાઈ, ઘોડો બોળો લઈને જાય માયદા, પેટ્રોલ ના પૈસા બચી જાય ને એટલે કે લે ભાઈ આગ્રામાં ઠેક ઠેકાણે મેટ્રો નું કામ હાલે, આ રહ્યું જોઈ લ્યો. અને ભાઈ ટ્રાફિક એવડો, જ્યાં જોવો ને એને મેટ્રો મેટ્રો મેટ્રો. અત્યારે જે હાલે ને મેટ્રોમાં એમાં તમે એને અમે બેહો ને મુશ્કેલથી એને 10 થી 15 માણસ માંડ દેખાય આખી મેટ્રોમાં. અને હજી પાછી આખી વિકસાવે મેટ્રો, એને એમ કે આમ દિલ્હીની જેમ મેટ્રો જ કરી દેવું. મારા ભાઈ દિલ્હી દિલ્હી આગ્રા એવું થોડું થાય દિલ્હી જેવું, હવે સમજે નહીં આખું. જોઈ લે આવી રીતના આટલો આટલો રોડ વધેલો હોય, આમાંય આવું બુદ્ધિ વિના ના હોય, ત્રણ ત્રણ ચાર ચાર જોઈ લે ને એક લાઈનમાં આગળ આગળ ગાડી વાયકા જાય, સાઈડ કાપો આટલું આવું બધું હે ભાઈ. હાલો આજે આવી ગઈ પાછા મેક્સમાં, દેખાડી તમને શું કરી અહીંયા એમ. તો કિડ સેક્શનમાં જવાનું છે, આપણે કાંઈ લેવાના હે નહીં, નાના છોકરાના લેવાના હે કપડાં, એટલે ગોઈતા જ રાખી ભાઈ અહીંથી કેટલું કેટલું. હા કેવો લાગે ભાઈ તમારો ભાઈ કોમેન્ટમાં કરી દેજો. ભાઈ કેમેરામાં વાંધો નથી, આ લાઇટના હિસાબે એને બ્લિંક થઈ છે તો થોડુંક હલાવી લેજો. જો ક્વોલિટી ડાઉન કરીશ તો પછી બ્લિંક ન થાય એવું કરીશ તો ક્વોલિટી ડાઉન થઈ જાય, એટલા માટે. બાકી જોઈ મળતું નથી હજી અહીંયા આપણે જેવું જોઈએ ને એવું. બીજી જગ્યાએ ગયા આ નો મેળ આવ્યું ભાઈ, જાય જાય થાય મેળ નથી આવતો ગયો. હવે ઝુડિયો એક વૈધું હે,
ઝુડિયો હે.
ઝુડિયોમાં જતા આવી બીજું હું બાકી ન કે ભાઈ આપણા ઘર આગળ વીમાર્ટ રહ્યું, અહીંયા જાવું, અહીંયા મેળ આવે તો ભલે અહીંયા.
તો
ભાઈ કેમ ખુલતો નથી લોક? આવી ગયા ઝુડિયોમાં. જો અહીંયા સારું લાગે તો અહીંયા જોવું, નકર ભાઈ હવે ઘરે જાવ, હવે નથી જાવ ક્યાંય ભાઈ. એક આપણે એક વીમાર્ટ બાકી છે આપણા ઘરની બાજુમાં, એ જોઈએ હવે અહીંયા સારું લાગે તો ભલે, બાકી થાકી ગયા હવે તો. 5-4 વાગ્યા નામના રખડી, અત્યારે કેટલા હાથ થયા જો, 4-5 વાગ્યાના રખડી અમને. ભાઈ અહીંયા કાંઈ ન લીધું ઝુડિયોમાંથી, જોઈને પાછા ત્રણ જગ્યાએ ગયા, ત્રણ જગ્યા જોઈ જોઈને પાછા આવતા રહ્યા. હવે વીમાર્ટમાં જાય, આપણા ઘર આગળ જ છે વીમાર્ટ, ત્યાં સારું મળે તો ભલે, બાકી જોયું જાય બીજું હું. હવે કપડાની ખરીદી ખરીદી કરતા આવતા રહ્યા અમે ડીમાર્ટમાં. ભાઈ કરિયાણું કીધું લઈ લઈ, ઘરે પૂરું થઈ ગયું હતું એટલે. બાકી સારું હોય હવે આગ્રામાં ડીમાર્ટ ખુલી ગયું ને તો મજા આવે એમ, રાજકોટ જેવી જ ફિલિંગ આવે. આપણે કરિયાણું બરિયાણું ને બધું લેવાનું
ના, પણ એમાં ભેળસેળ તો બધે મળશે.
તો તારી ઈચ્છા ભાઈ કે ભેળસેળ હશે આમાં, ખુલ્લો લોટ હે ને આમાં, એટલે કઈ વાંધો. હાલો હવે, હાલો ભાઈ થઈ ગયું ભાઈ ખરીદી, આવડું મોટું ભરી લીધું આખો સામાન. હવે જાય ઘરે, અને ઘરે જઈને ખાઈ પીને હોઈ જાય અને પછી જાય હવારે ડ્યુટીએ. મળી હવે તમને આગળ. હાલો ભાઈ પાછા પહેરી લીધો નાઇટ ડ્રેસ અને નીકળી ગયા આપણે. ત્યાં તો કે બર્ગર ખાવાની ઈચ્છા હતી તો કીધું આપણે બર્ગર ખાતા હોઈએ, એને તો આજ ફરાળ કરવાનું હોય, એને વેફર એ ઘરે પડી આવીને ખાઈ લે, આપણે જાય બર્ગર ખાવા. અને ભાઈ ટ્રાફિક તો જો ગામમાં ભાઈ ફૂલે ફૂલ હો ટ્રાફિક એ. આપણે આપણા ઘર આગળનો ઓલો બ્રિજ છે, કેટલો ટ્રાફિક અહીંયા સુધીનો હે. આપણે બ્રિજ ઉપર પહોંચી ગયા લાઇટો વાળા. ભાઈ લાઇટો તો થઈ ગઈ બંધ, આવ જો હવે બધી કેમ આમ અડધી ચાલુ ને અડધી બંધ ને, નકર આ બધા ઝંડા ઉપર લાઇટો હતી આપણે અહીંયા, હવે એ બંધ કરી દીધી. ખબર નહીં હવે હું થયું, લાઇટ બિલ વધુ આવતું હોય કે હું આગ્રા વાળાને એમ. મને એમ લાગ્યું આગ્રા હવે સુધરી ગયું, મેન્ટેન રાખે બધું, એની જ છે ભાઈ. હવે પાછલા વખતમાં જોવો ને ક્યાંક જો એકાદા બ્લોકમાં તમને દેખાય બધા ઝંડા ઉપર લાઇટો હતી એમ, અત્યારે એ બધું બંધ થઈ ગયું. અને અંધારું ઘણ ઘર આપણે આવી ગયા રેલવેના પાટા, આપણે અહીંથી જ જવાનું હોય ઘરે, આ રેલવે સ્ટેશન ઓલી સાઈડનું. તો ભાઈ આપણે પહોંચી ગયા બર્ગર કિંગમાં. મેડમને તો કંઈ ખાવાનું હે નહીં, તો ઓર્ડર દઈ દઈ પછી બતાવી તમને શું ઓર્ડર દીધો હે એમ. ભાઈ આમ પલોઠી વારીને બેહી ગઈ જો માઈ હે ને, પણ પેલા ઓર્ડર દઈ દે. હાલો આપણે, હાલો ભાઈ આપણો ઓર્ડર આવી ગયો હે, શું હે તમને બતાવી. ફ્રેન્ચ ફ્રાઈઝ હે, કેચઅપ કાઢી લીધું હે, અને આમાંય ફ્રેન્ચ ફ્રાઈઝ જેવું જ આવે આવડું. આ બર્ગર હે અને કોલ્ડ ડ્રિંક છે. આ મેડમ બેઠા હે એમને મામું જોઈને આપણે ખાઈ બેઠા એને એક વેફર ખાઈ લીધી કે ભૂખ લાગશે તો બીજી ખાઈ લે, તો તમારી ઈચ્છા, બીજું હું કીધું. એટલે આપણે ખાઈ લઈએ, પછી મળી તમને આગળ બ્લોગમાં. હાલો ભાઈ, નીકળી ગયા આપણે પાછા ઘરે જવા હાટું. કેમ મોઢું અંતાડે આજ? હવે કઈક ડખો થઈ ગયો લાગે. જો વાહે કેક કાપતા હતા, કેક રોડ ઉપર બર્થડે મનાવે મારી, બોલો. બાકી જાય હી હવે ઘરે, ઘરે જઈને જોઈ. ભાઈ પેટ થઈ ગયું ફૂલે ફૂલો હાવ, માંડ માંડ ખૂટ્યું. સન્માન્ય કરતા કરતા ખાવું પડ્યું મારે તો, એકલા ન ખૂટે આટલું બધું. મળી હાલો હવે ઘરે આપણે. ખાઈને આવી ગયા આપણે ઘરે. અને શું surprise એ તમને બતાવી કે આજ લેવા ગયા હતા ને એવડું. ને ઓલા ટી શર્ટમાં થતી હતી ફૂલ ગરમી, એટલે ચેન્જ કરી નાખ્યું ટી શર્ટ. અને આ કાંઈક છે આપણું surprise, જોઈ શકો છો તમે. આમાં શું આવે એ તો હવે ખબર નહીં હવે, બાકી હે બહુ મસ્તીનું આ રહ્યું ઈ. તો અને કોના માટે એ તમને હું જણાવી દઉં, એટલે એ બ્લોગ જોયે ત્યાં ખબર પડશે એને. આ એ આપણા મમ્મી માટેનું surprise છે અને એના હાટું કંઈક લીધેલું એ વસ્તુ. તો તમને જ્યારે જાય રાજકોટ ત્યારે બતાવીએ. ને જવાનું હોય રજામાં આપણે, તો થઈ ગઈ રાજકોટની શોપિંગ ચાલુ. હાલો હવે બ્લોગ કરી નાખી એડિટ અને પછી સૂઈ જાય. તો અહીંયા સુધી બ્લોગ જોઈ દીધો હોય તો કમેન્ટ કરીને જણાવજો ને શું સારું લાગ્યું, શું ખરાબ લાગ્યું હોય. અને અહીંયા સુધી જોઈ લીધું આપણો બ્લોગ, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.